શું તમને ખબર છે કે સરકાર દ્વારા મોકલવામાં આવતું ગરીબોનું અનાજ વચ્ચેથી કોણ ખાઈ જાય છે અને કેવી રીતના ચોરી કરે છે? એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો તમે જોશો તો તમારા પગ નીચેથી પણ જમીન સરકી જશે. નમસ્કાર, હું સમ્રાટ અને તમે જોઈ રહ્યા છો ChakrawatNews.
ChakrawatNews.
આ વિડીયો જોશો તો તમને એવું લાગશે કે આ કોઈ ઘટના નથી, આ ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે અથવા તો ફિલ્મમાં આવા સીન આવી રહ્યા છે. પરંતુ ના, આ ખરેખર એક ઘટના છે, વાસ્તવિક છે. અને આ વાસ્તવિકતા સાબિત કરવા માટે આમ આદમી પાર્ટીના નેતા રજનીકાંત વાઘાણીએ આ વિડીયો શૂટ કર્યો છે. આ એમના વિડીયોમાં એવું દેખાય છે અને તે આરોપ લગાવે છે કે જે સરકારી અનાજ આવી રહ્યું છે ટ્રેન દ્વારા, તેને વચ્ચેથી જ જે આ કૌભાંડીઓ છે, જે દાણચોરી કરી રહ્યા છે અનાજની, તે વચ્ચેથી જ તાળા ખોલીને જે સરકારી સીલ છે એ તોડીને અનાજ છે એ બહાર ફેંકી દે છે અને ત્યાંથી લઈને પોતાના બહાર વેચી દે છે. ત્યારે ચાલો આ વિડીયોમાં શું છે તે પહેલા જોઈએ. આ વિડીયો જોયા પછી પ્રશ્ન એ થાય છે કે આ પહેલી વખતની ઘટના નહીં હોય. આ તો રજનીભાઈએ જ્યારે આ જે શૂટિંગ કર્યું, એનું જે સ્ટ્રિંગ ઓપરેશન કર્યું ત્યારે બહાર આવ્યું. આ પહેલા પણ આ ઘટનાઓ બની હશે, પરંતુ અધિકારીઓને અત્યાર સુધી ભાળ પણ ન પડી. જ્યારે સીલ તૂટે છે ત્યારે અધિકારીઓ જવાબદારી લેતા હોય છે કે આ જે સીલ તૂટ્યા છે શા માટે તૂટ્યા છે અને તેમાંથી અનાજ ઓછું થયું છે કે નથી થયું, હવાને કારણે થયું છે કે કોઈ ટેકનિકલ ખામીના કારણે આ સીલ તૂટી ગયા છે. જ્યારે સરકાર એના જે ગોદામ છે ત્યાંથી અનાજ મોકલે છે અને જ્યાં મોકલવાનું છે ત્યાં પહોંચે છે, ત્યારે જે અધિકારીઓ છે તે ચેક કરતા જ નહીં હોય કે તેમાં પણ એની મિલીભગત હશે. એટલે આવા ઘણા બધા પ્રશ્નો સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના જે નેતા છે રજનીભાઈ, એ પણ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. પરંતુ શું આ સમગ્ર દાણ ચોરીમાં અધિકારીઓ, તંત્ર પણ સામેલ હશે? શું ગરીબોનું અનાજ ખાવું એ બધાને પરવડશે? સરકાર મોટા મોટા દાવાઓ કરે છે કે અમે ગરીબોને અનાજ આપીએ છીએ, પરંતુ આ અનાજ ગરીબો સુધી પહોંચતું જ નથી અથવા તો પહોંચે છે તો બહુ ઓછું પ્રમાણમાં પહોંચે છે. આ પહેલા કહેવાતું હતું કે સરકાર 1 રૂપિયો મોકલે છે તો લોકોને માત્ર ને માત્ર 1 પૈસા મળતા હતા. તો આ ઘટના સાબિત કરે છે કે સરકાર અનાજ મોકલે છે ગરીબો માટે, પરંતુ વચેટિયાઓ છે, અધિકારીઓ છે, આવા જે દલાલો છે, જે દાણચોરી કરે છે, એ લોકો વચ્ચેથી અનાજ ખાઈ જાય છે ગરીબોનું, અને ગરીબોને કાં તો અનાજ મળતું જ નથી અથવા તો બહુ ઓછા પ્રમાણમાં મળે છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.